નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે જે રાજ્ય સરકારના જે પેન્શનો છે તેમાં પંદર ટકાનો લાભ મળ્યો છે, તો કયા નિવૃત્ત કર્મચારીઓ છે તેમને મળશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સાઠથી સિત્તેર વર્ષના પેન્શનોને વરિષ્ઠ કર્મચારી, નિવૃત્ત કર્મચારી મળશે આ મોટો લાભ. તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તે પહેલાં વોટ્સઅપ, ટેલિગ્રામ બંનેમાં છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જજો. વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરીશું. Video video like video like channel channel subscribe, bell icon button દબાવવાનું ભૂલશો નહીં. સાતમા પગાર પંચ મોંઘવારી રાહતમાં પંદર ટકાનો મોટો વધારો કર્યો છે. તેની સાથે સાત મહિના જંગી એરિયર્સ પણ મળશે. સાતમો પગાર કેન્દ્રીય પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. આ નવા વર્ષ પર સરકારે તેમની મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કર્યો છે. સાતમા પગાર પંચ કેન્દ્રીય કેન્દ્રીય પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષ પર સરકારે તેમની મોંઘવારી ભથ્થામાં પંદર ટકાનો વધારો કર્યો છે અને આ વધારાના લાભને કર્મચારીને મળશે, પાંચમા પગાર પંચ હેઠળ આવે છે. ત્યારબાદ સરકારે આ જુલાઈ સરકારે વધારે એક જુલાઈ બે હજાર ત્રેવીસ લાગુ કર્યો છે અને આ વધારા બાદ હવે કર્મચારી મોંઘવારી રાહત ચારસો બાર ટકાથી ચારસો સત્યાવીસ ટકા થઈ ગઈ છે. કેન્દ્ર સરકારના ડાયરેક્ટર રવિન્દ્ર કુમાર જણાવ્યા અનુસાર સેન્ટ્રલ પ્રોવિડન્ટ ફંડ સીપીએફના લાભાર્થીઓ માટે મોંઘવારી રાહતમાં મોંઘવારી રાહતમાં વધારો રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. હવે તેમને મોંઘવારી રાહત આપવામાં આવે છે તે મૃતક સીપીએફ લાભાર્થી કે જેઓ વિધવા છે તે પાત્ર આશ્રિત બાળકો છે. રવિન્દ્ર કુમાર જણાવ્યા અનુસાર બેંકો પેન્શન વિભાગ સાથે મળીને પેન્શન મોંઘવારી રાહતની ગણતરી કરશે અને ઉપરાંત ભારતીય ઓડિટ અને એકાઉન્ટ્સ વિભાગમાં છે તેમની માહિતી માટે ઉલ્લેખ કરવા મહત્વપૂર્ણ છે અને આ આરએસ કેગ એટલે કે ભારતીય નિયંત્રણ મહાલેખક સાથે છે. અને તમને જણાવી દઈએ કે આ મોંઘવારી રાહતમાં તેમને લોકો માટે જે ઓગણીસો સાઠ ઓગણીસો પંચ્યાસી વચ્ચે નિવૃત્ત થયા છે તેમને એબીસીડી મુજબ એક્સ ગ્રેસિયાની રકમ મળી મળી રહી છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.